ડીસા નગરપાલિકામાં ખેડૂતો ઉમટી પડ્યા. ટીપી સ્કીમના વિરોધમાં ખેડૂતો ઉમટી પડ્યા. મહિલાઓ સહિત ખેડૂતોનું ટોળું નગરપાલિકા પહોંચ્યું. ખેડૂતોને પોલીસ દ્વારા રોકવામાં આવતા વિરોધ. ધારાસભ્ય પ્રવીણ માળી સામે ખેડૂતોનો રોષ. ખેડૂતોને નગરપાલિકા જતા રોકવામાં આવ્યા. તમામ ખેડૂતો ભેગા થઈ નગરપાલિકા ખાતે હંગામો મચાવ્યો.
એટલે અમારે એ તકલીફ છે, જ્યારે આ જયારે ખેતર લીધા ને ત્યારે એ પૈસાના મજૂરી કરીને મારા બાપે ની રાખ્યા છે. કોઈ ફ્રીમાં કે ફોકટમાં આલ્યા નથી. કોઈ પરવીન માળીનો બાપે કે એના દાદા મને કોઈ આલવા આયા નથી, સમજ્યા? એટલે અમે કાળી મજૂર કરીને રાખ્યું છે. એટલે એક એક વીઘો ખેતર છે, એમાં એ લોકો ભાગ પાડી અને હવે એમાંથી લેવાના તૈયારી કરી રહ્યા છે, બરોબર? એનું ખેતર ઠેઠ પોચ ગાઉ દૂર છે અને અમારા ખેતરમાં શું એને રસ્તો કાઢ્યો? તેલ નંબરથી એને ગોતી લે, પછી બીજો નંબર ગોતે, તો ત્રીસરા નંબરે શું કરો અમારા માથે આવીને પડે છે. આજે જો નહીં અમારી વાત હોભળે તો અમે ઓય ઓય મરી જા, ઓય હત્યા કરશે, પણ ગમે તે કરશે, પણ પરવીન માળીને ઉતારો નથી જોતો. આવા પ્રમુખ, આવા પ્રમુખ નાગા લાઈ લઈને ઉભા કરો એટલે બીજાને મરાવાના? ના ના, એને રૂપિયા બે રૂપિયા જમી લીધી છે કોઈ. ના ના, મફત એને ખરીદી છે તો કોકના મય શું ભાઈ ભાગ પડાવે, કોકના મય પાડવા શું કરે? જો એને અટક ના આવે કે તો લોહીની ઉલટીઓ ના કરે, શું કહેતો હતો, યાદ રાખજો.